jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, રાહુદેવનું રાશિ પરિવર્તન થવાનું છે અને જ્યારે જ્યારે રાહુદેવનું રાશિ પરિવર્તન થાય છે ત્યારે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવિત થાય છે કે શાસ્ત્રીજી, રાહુ મહારાજ અમને કેવું પરિણામ આપશે? મિત્રો, રાહુ જે છે ને એ રાહુ દાનવ મંત્રી ચ, શાસ્ત્ર એવું કહે કે રાહુ દાનવોનો મંત્રી છે. અને જ્યારે જ્યારે રાહુ રાશિ પરિવર્તન કરે એટલે 1.5 વર્ષ સુધી રાહુ દિશાને દશા સુધારે કાં તો બગાડે. અને રાહુને આમ જોવા જાય તો જેની જન્મકુંડલીમાં રાહુ ખરાબ હોય એટલે ઝઘડા, ક્લેશ, કંકાસ, મારામારી, પોલીસ કેસ, આ ઘણી બધી ઘટનાઓ આપણને જોવા મળે છે. જે મનુષ્યની હાલત ભયંકર ખરાબ કરી નાખે તો સમજવાનું રાહુએ જ ખરાબ કરી. અને જેને જીરોમાંથી જેને કરોડપતિ બનાવી દે શોર્ટમાં, તો એ રાહુના પ્રતાપ હોય. આ વખતે 18/5/2025 રાહુ પાંચમા મહિનામાં 18/5 રાહુ બદલાય છે તો માણસ તો ઠીક, બાકી દેશ દુનિયામાં પણ મારામારી, ઝઘડા, વિવાદ આ છે તે છે, આ ઘણી બધી વસ્તુ આપણે જોશું. કેમ કે જ્યારે રાહુ બદલાય છે ત્યારે યુદ્ધ થાય છે, ભયંકર પરિસ્થિતિ વિપરીત બને છે. કેમ કે રાહુ એ ક્લેશ, કંકા, ઝઘડાનો ગ્રહ છે. તો આ વખતે રાહુ પરિવર્તન થવાથી દેશ દુનિયાની તો વાત નહીં કરીએ આપણે, પરંતુ રાશિ ઉપર એને કેવા પ્રભાવ થશે, કેમ કે દરેક રાશિઓ ઉપર રાહુ મહારાજ અલગ અલગ પ્રભાવ પાડે છે. તો તમે મારી ચેનલમાં કદાચ પહેલી વાર આવ્યા હોય તો ચોક્કસ મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. કેમ કે આવી ધર્મને લઈને, શાસ્ત્રને લઈને, ગ્રહોને લઈને સચોટ માહિતી જો કોઈ આપતા હોય તો ખાસ કરીને અમે આપીએ છીએ. કેમ કે અમે દરેક શાસ્ત્રનું વાંચન કરી એનો વિશ્લેષણ જાણી સમજી અને લોકો સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. તો જાણીએ કઈ રાશિને કેવા મળશે એના ફળ. મેં આગળના વિડીયોની અંદર મેષ, vrushabh, mithun અને kark રાશિ વિશે રાહુ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી જે લાભ નુકસાન હતા એ મેં જાણકારી આપી હતી. પણ આજે હું વાત કરીશ સિંહ, kanya, tula અને vrushik રાશિ વિશેની જાણકારી આપીશ. દર્શક મિત્રો, સિંહ રાશિ, રાશિ ચક્રની પાંચમી રાશિ, જેનું નામ જ છે સિંહ રાશિ. સિંહના બે અક્ષર મ અને ટ અક્ષર. સિંહ રાશિ આમ જોવા જાય તો મજબૂત રાશિ છે. સિંહ રાશિ વ્યક્તિ હંમેશા, સિંહ રાશિના જે માણસ છે એ જંગલના રાજા સિંહની જેમ જ રહેતા હોય છે. વટમાં રહેતા હોય છે, ગુસ્સામાં રહેતા હોય છે, ટણીમાં રહેતા હોય છે. પાછું જે બોલે તે કરી બતાવવાવાળા વ્યક્તિ હોય છે, કોઈનાથી ગભરાય નહીં, ડેરિંગ પાવર જોરદાર હોય આ જ સિંહ રાશિ. પરંતુ આ વખતે સિંહ રાશિની અંદર જોવા જાય તો શનિ મહારાજની પનોતી પણ ચાલુ છે.
નાની પનોતી સિંહ રાશિવાળાને ચાલુ છે. એટલે પનોતી જ્યારે સિંહ રાશિવાળાને ચાલુ હોય એટલે શનિનું કામ છે શનૈશ્ચર, શનૈશ્ચરતી શનૈશ્ચર, શનિ કહેતા ધીમે ચાલે છે. એટલે સિંહ રાશિવાળાના જે કાર્ય છે બધા ધીમા ગતિએ બહુ થશે. અને એમાંય પાછું રાહુ મહારાજ જ્યારે સિંહ રાશિમાં બિરાજમાન થાય છે 18/5/2025, એટલે સિંહ રાશિવાળાને રાહુ મહારાજ સપ્તમે એટલે કે સાતમે રાહુ થાય છે. હવે સિંહ રાશિવાળાને સાતમે રાહુ થાય તો કઈ બાબતનું ધ્યાન રાખવાનું? પહેલું તો શનિની પનોતી છે, એટલે એ હિસાબે તમારા કામ બધા જે ધીરે થતા હોય તો તમારે થોડું એડવાન્સ ચાલવાની જરૂર છે. જેમ કે તમે નોકરી કરતા હોવ તો તમારે જે સમય છે નોકરીનો એ સમય કરતા થોડું એડવાન્સ ચાલજો, જેથી નોકરીમાં તકલીફ ના થાય. વ્યવસાય કરતા હોય તો વ્યવસાયનો સમય તમે કદાચ મોડા જતા હોય, પણ હવે તમે આ જે 1.5 વર્ષ છે તે દરમિયાન તમે સમય પ્રમાણે ચાલો અને થોડું એડવાન્સ ચાલજો. વ્યવસાયમાં જે ટાઈમિંગ હોય એને થોડું વધારો. સમય વ્યવસાયની ગતિ એકંદરે થોડી ધીમે ચાલશે, પણ તમે એડવાન્સ ચાલશો કોઈ પણ વસ્તુમાં તો વાંધો નહીં આવે. કામકાજ માટે કોઈ વ્યક્તિની રાહ નહીં જોવાની, તમારે થોડી પહેલ કરીને કાર્યને પૂરું કરવાની જરૂર છે. ભાગીદારી હોય તો ભાગીદારીમાં બહુ વધારે પડતી શંકા કુશંકા ન રાખતા, નહીં તો અહીંયા રાહુ મહારાજ ક્યાંક બંનેના વચ્ચે વિવાદ ઉભો કરી અને ભાગીદારીમાં તકલીફ ઊભી કરી શકે. એટલે વાદ વિવાદને ન કરવું, શંકા પણ ન રાખવી, મન મોટું રાખવું તમારે. બીજા નંબરની વસ્તુ, જે વ્યક્તિ સિંહ રાશિના હોય, જેના લગ્ન થઈ ગયા હોય તો બને ત્યાં સુધી પતિ પત્ની વચ્ચે નાની નાની વાતમાં અણબનાવ ન થાય તેનું ધ્યાન રાખવાનું. મતલબ મન મોટું રાખવાની જરૂર છે. નાની નાની વાતની અંદર એકબીજાના બાધા વસકા કાઢવાની જરૂર નથી, એકબીજાનો ગુનો શું છે તે કાઢવાની જરૂર નથી. થોડું મન મોટું રાખીને નાની નાની વાતને છોડશો તો એ તમારા માટે ફાયદોકારક બનશે. નવા દુશ્મનો ઊભા ના થાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. નવી નોકરી, નવા રસ્તા ખુલવાના છે, તમારી મહેનત તમારી રંગ લાવવાની છે, પણ જાણી જોઈને તમારો સમય વાદ વિવાદ અને દુશ્મનાવટ ઊભો કરવામાં ટાઈમ તમારે કાઢવાનો નથી. તમારા વ્યવસાય ઉપર અથવા નોકરી ઉપર તમારે સમય કાઢવાની જરૂર છે. જે લોકોના લગ્ન નથી થયા તો એ લોકોને અહીંયા રાહુ મહારાજ જીવનસાથી પત્નીનું સુખ પ્રદાન કરી શકે છે. બીજાની વાતો સાંભળીને ઘરમાં વિવાદ ન કરવો. સરકારી ક્ષેત્રે થોડીક મુસીબતો તમને આવી શકે છે. સરકારી ક્ષેત્રમાં કામ કરવામાં અથવા સરકારી કામ કરાવવામાં ક્યાંક તમને તકલીફ થઈ શકે અથવા ઇન્કમ ટેક્સને લઈને કાગળ જે કંઈ હોય તમે તો એ બધા કાગળને તમારે ક્લિયર રાખવાની જરૂર છે. સરકારી ક્ષેત્રમાં વિવાદ ન કરવો તે તમારા માટે હિતાવહ છે. વિદ્યાર્થીઓ માટે એકંદરે શુભ છે. વિદ્યાર્થીઓને ભણવાની સારી તકો મળે, પણ વિદ્યાર્થીઓએ પોતાના આરોગ્યનું ધ્યાન રાખવાની જરૂર છે અને ખાસ કરીને પડવા વાગવાથી સાવધાની રાખવાની જરૂર છે. અહીંયા ઉપાયની અંદર સિંહ રાશિવાળાએ બુધવારના દિવસે કૂતરાને દૂધ પીવડાવો અને શક્ય હોય તો સિંહ રાશિવાળા વ્યક્તિઓ આઠમુખી રુદ્રાક્ષને પહેરી શકે છે. વાત કરીએ મિત્રો કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, નામ કન્યા રાશિ. કન્યા રાશિ જે છે એના ત્રણ અક્ષર પ, ઠ, અણ. કન્યા રાશિમાં એવું કહેવાય છે કે અહીંયા છઠ્ઠે રાહુ બને છે. જ્યારે છઠ્ઠે રાહુ હોય તો એકંદરે ફાયદો પણ આપે છે. કઈ વસ્તુમાં ફાયદો અને કઈ વસ્તુમાં નુકસાન, તો એની જાણકારી આપું છું. કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે આવકમાં વધારો જોવા મળે, તમારી ઇન્કમમાં વધારો થાય, ધન લાભ થઈ શકે, મહેનત તમારી રંગ લાવી શકે, ધનના રસ્તા ખુલશે, બિઝનેસના રસ્તા ખુલશે, શત્રુ ઉપર તમને વિજયની પ્રાપ્તિ થાય, તમારા દુશ્મનો તમારાથી હાર માને અને તમારા ઉપર એમની એ લોકો વિજયની પ્રાપ્તિ થઈ જ ન શકે. મતલબ દુશ્મન એક સમયે તમને સોરી કહી શકે, માફી માંગી શકે, કેમ કે અહીંયા છઠ્ઠે રાહુ માણસ મનુષ્યને શત્રુ ઉપર વિજય અપાવે છે. બીજા નંબરની વસ્તુ, મિત્રો સાથેના સંબંધો સુધારી શકે છે, નવા મિત્રો તમારા બની શકે છે, તમારા કાર્યમાં તમારા જીવનમાં મદદગાર મિત્રો તમને બની શકે છે. ધ્યાન કઈ વાતનું રાખવાનું છે? બને ત્યાં સુધી તમારું ધન કોઈ લઈ ના જાય, તમારે કોઈ જગ્યા ઉપર ખોટું રોકાણ ના કરી શકો એનું ધ્યાન રાખવાનું છે. જમીન, મકાન, પ્રોપર્ટી લેવું હોય તો વાંધો નથી, પરંતુ કોઈ તમને છેતરી ના જાય તમારા ભોળપણના કારણે, કેમ કે તમે બુદ્ધિશાળી વ્યક્તિ છો, ચતુર માણસ છો, બધી જગ્યા ઉપર તમે તમારી હોશિયારીથી આગળ વધો છો, પરંતુ તમારો સ્વભાવ ભોળપણનો સ્વભાવ હોવાથી લોકો તમારા ભોળપણનો ઉપયોગ ન કરી જાય. મતલબ મિત્ર હોય કે ગમે તે વ્યક્તિ હોય, પરંતુ જ્યાં વસ્તુ લેવાની વાત આવશે તો તમારે એ જગ્યાની મૂળભૂત કિંમત શું છે તે જાણવી જરૂર છે, પછી જ તમારે આગળ વધવાની જરૂર છે. સાથે સાથે એવું કહેવાય છે કે સવારે તમારે રોજ નિત્ય કસરત કરવાનું રાખજો. 1.5 વર્ષ રાહુ મહારાજ તમારા આરોગ્યને બગાડી શકે, જેથી કસરત કરશો, આરોગ્યનું ધ્યાન રાખશો તો વાંધો નહીં આવે. હાડકાનો દુખાવા તમને આ દરમિયાન, પગના દુખાવા તમને વધારે જોવા મળે. કઈ વાતનું ધ્યાન રાખવાનું? ગોપનીય વાત. તમારે જે ગોપનીય વાત હોય, જે તમારા માઇનસ પોઈન્ટ હોય, જે તમારી કમજોરી હોય, એ ગોપનીય વાતો કોઈને કહેવાની જરૂર નથી, કેમ કે કહેશો તો મુશ્કેલી જાણી જોઈને તમે નોતરવાના છો. કોર્ટ કચેરી, મારામારી જેવી ઘટનાઓથી દૂર રહેવું જે તમારા માટે સારું રહેશે. પ્રેમ, પત્નીમાં પ્રેમમાં વધારો થાય, પત્ની સાથેના સંબંધ સારા બને. અને ખાસ કરીને તમારે 2025ના ફેબ્રુઆરીથી માંડી અને 2026ના માર્ચ મહિના સુધી, એટલે અત્યારે હાલ પાંચમો મહિનો ચાલુ છે અને 2026નો માર્ચ એટલે કે 11 મહિના જોવા જાય, અત્યારથી 11 મહિના સુધીનો જે સમય છે, આ દરમિયાન તમારે ખાસ કરીને ગવર્મેન્ટ ઇન્કમ ટેક્સ વગેરે જે કંઈ તમારા હોય તે બધી વસ્તુમાં થોડું ક્લિયર રહેજો. એના બિલ જે કંઈ હોય બધા જોડે રાખજો અને કોઈ આવી બધી વસ્તુ કદાચ કોઈ ઘટના ઘટિત થાય તો શાંતિ રાખવાની જરૂર છે, ધીરજથી તમારે કાર્ય કરવાની જરૂર છે. બને ત્યાં સુધી કાગળ ચોખ્ખા રાખવા તે તમારા માટે હિતાવહ છે. ખોટા ખર્ચા ઉપર વધારે ધ્યાન ન આપવું, બને ત્યાં સુધી ખોટા ખર્ચા તમારે ન કરવા.
ખોટા ખર્ચા તમારા હાથેથી થઈ શકે, મતલબ જે વસ્તુની જરૂરિયાત નથી એ વસ્તુમાં રોકાણ થઈ જાય પછી એ વસ્તુ પડી રહે, તો આવી વસ્તુમાં તમારા ખોટા ખર્ચા ઉપર ખોટા ખર્ચા તમારે ન કરવા. અને બીજા નંબરની વસ્તુ, વિદ્યાર્થીઓ માટે એકંદરે અહીંયા સમય સારો છે. વિદ્યાર્થીઓ પણ ક્યાંક ના ક્યાંક પોતાના મિત્રો પાછળ ધન ખર્ચાઈ શકે છે, તો વિદ્યાર્થીઓએ એ ધ્યાન રાખવાનું, જેના કારણથી મિત્રતા શત્રુતામાં બદલાય નહીં તેનું ધ્યાન રાખવાનું. એકંદરે જોવા જાય તો કન્યા રાશિવાળા વ્યક્તિઓએ ઉપાય શું કરવાનો છે? જોગણી માતાનો ઉપાય કરો. જોગણી માતાનું મંદિર હોય બુધવારના દિવસે ત્યાં જઈ શ્રીફળ વધેરવું અને માતાજીને ક્ષમા યાચના પ્રાર્થના કરવી અને રાહુદેવનું રત્ન તમે 18 મહિના સુધી તમે ધારણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તુલા રાશિ. તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ, એના બે અક્ષર ર અને ત અક્ષર. તુલા રાશિ માટે એવું કહેવાય છે કે અહીંયા રાહુદેવ તમારા માટે જીવન સાથીનું સુખ પ્રાપ્ત કરાવી શકે છે. જીવન સાથી તમને પ્રાપ્ત થઈ શકે છે. દાંપત્ય જીવન મધુર બની શકે છે. મિત્રોથી તમારા સંબંધ સુધરી શકે છે. પરંતુ રાહુદેવ તમને મનથી અશાંત કરશે, ડરનો માહોલ ઉત્પન્ન કરશે, ભય આપશે અને અશાંતિ જેવું તમને થોડુંક લાગશે, મૂડ નથી એવું તમને લાગશે. કેમ કે રાહુ મહારાજ અહીંયા તમારી રાશિથી જોવા જાય તો પાંચમે હોવાથી મન અશાંત કરી શકે, પરંતુ આવકમાં વધારો ચોક્કસ જોવા મળે, વ્યવસાયમાં તમને ફાયદો થાય. પણ જો તમે શેર બજાર, સટ્ટા બજાર જેવી વસ્તુમાં હોય તો થોડી સાવધાની રાખવાની જરૂર છે, કેમ કે પાંચમે રાહુ તમને ત્યાં ક્યાંક તકલીફ ઊભી ન કરે જેનું ધ્યાન રાખવાની જરૂર છે. પ્રેમ પ્રકરણ તમારું ચાલતું હોય તો પ્રેમ પ્રકરણમાં વાદ વિવાદ, ક્લેશ, કંકાસ થઈ શકે. પ્રેમ પ્રકરણ નિષ્ફળ બની શકે. પ્રેમ પ્રકરણમાં પડશો તો મોટી તકલીફો અત્યારે તમને જોવા મળશે. ગર્ભવતી મહિલાએ એકંદરે પોતાના ગર્ભનું ધ્યાન રાખવાની જરૂર છે. ભાગ્ય કરતા મહેનત કરવાની જરૂર છે. મહેનત ઉપર ભરોસો રાખવાની જરૂર છે. મિત્રો, વાત કરીએ રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક રાશિ. તો વૃશ્ચિક રાશિ માટે રાહુદેવનું રાશિ પરિવર્તન કેવું ફળ આપશે? વૃશ્ચિક રાશિ વાળા માટે એવું કહેવાય છે, કાર્યક્ષેત્રમાં તમને સારામાં સારી સફળતા મળશે, કેમ કે રાહુદેવ તમારી જન્મ કુંડલીથી ચોથે છે અને ચોથે રાહુ હોય તો વ્યક્તિને કાર્યક્ષેત્રમાં સફળતા અપાવે, વ્યવસાયમાં સારી વ્યવસાય કરવાની સારી તકો નવી પ્રાપ્ત થાય. તમારી પ્રગતિ જોઈને દુશ્મનો તમારી સાથે તમારા વ્યવસાયમાં હરીફાઈમાં ઉતરવાની કોશિશ કરે, પરંતુ તમારી બુદ્ધિ અને તમારી કલા દ્વારા તમે તમારા દુશ્મનોને પણ પાછળ પાડી શકશો. તમારે ખાલી ધ્યાન એ વાતનું રાખવાનું છે, તમારા વ્યવસાયમાં કોઈ ચૂક ન થાય, કોઈ ભૂલ ન થાય એ બાબતનું ધ્યાન રાખવાનું છે. જીવનસાથીનું સારું તમને સુખ પ્રાપ્ત થવાનું છે. સમાજ, સોસાયટી અથવા ગામની અંદર જ્યારે એની અંદર મહત્વના પ્રશ્નો હોય ત્યારે તમે ત્યાં રસ લો તો વાંધો નહીં, પરંતુ સાંભળવામાં વધારે મજા છે. આગળ વટ થઈને આગળ એ બધી જવાબદારી માથે ન લેતા, નહીં તો ક્યાંક સમાજની અંદર અપમાન થવાનો ક્યાંક વારો પણ જોવા મળે. નોકરીમાં એવું કહેવાય છે 2025ના ઓક્ટોબર મહિનામાં ત્યાં સુધી કંઈક સારા બદલીના યોગ બની શકે. કદાચ તમારે તે દરમિયાન નોકરીને લઈને કંઈક ડિસિઝન લેવું હોય તો આપ લઈ શકો છો. જમીન, મકાન, ઓફિસ માટેના યોગ એ સારા બને છે, પરંતુ ભાવતાલ કરવાનો અને કોઈ વધારે પૈસા અપાઈ ના જાય જે મૂડી કરતાં, જે જગ્યા કરતાં, એનું ધ્યાન તમારે રાખવાનું છે. રહી વાત તમારે કઈ વાતનું ધ્યાન રાખો તો કે વિચારીને બોલવું. બોલી ઉપર તમારે ધ્યાન રાખો કે રાહુ મહારાજ છે, ક્યાંક અપશબ્દ ના નીકળે અને અપશબ્દ નીકળે તો મોટી તકલીફ ઊભી થાય, જેથી બોલવામાં થોડું ધ્યાન રાખવાનું. અને તમે જે કામ કરો છો એ કામ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈને કહેવું નહીં. વિદ્યાર્થી માટે એકંદરે સમય સારો છે. વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસની સાથે સાથે બુદ્ધિજીવી વ્યક્તિ હોય, મોટિવેશન જે સ્પીચ આપવાવાળા વ્યક્તિ હોય એમનું અનુકરણ કરવું, એમની વાતોને શ્રવણ કરવી, જે તમારા માટે સારો રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોએ શું કરી શકાય? 18 મહિના એટલે કે 1.5 વર્ષ દરમિયાન રાહુ મહારાજની કૃપા પ્રાપ્ત કરવી હોય તો તમે રાહુદેવનું યંત્ર અથવા રત્ન અથવા આઠમુખી રુદ્રાક્ષને આપ ધારણ કરી શકો. મિત્રો, આજે સુંદર મજાનું મેં તમને ચાર રાશિઓની જાણકારી આપી છે અને જ્યોતિષને લઈને, ગ્રહોને લઈને તમારા મનમાં કદાચ કોઈ પ્રશ્ન ઉદ્ભવિત થાય અને તમારે જો અમારી મુલાકાત કરવી હોય તો અમારું કાર્યાલય અમદાવાદમાં આવેલું છે, જ્યાં આપ અમારી મુલાકાત લઈ અને તમારા જન્મ કુંડલીનું વિશ્લેષણ સારી રીતે કરાવી શકો છો. મિત્રો, મારી યુટ્યુબ ચેનલનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચોક્કસ વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને આપી દો રજા. jay bhagvan.
jay bhagvan.